S G Highway પર 3 BHK ફ્લેટનું સેમ્પલ હાઉસ Sell કરવાનું છે મિત્રો. 10 બાય 16નો તમારો લિવિંગ રૂમ છે અહીંયા. 7 બાય 4.5ની તમને આમાં બાલ્કની મળવાની છે. જે મિત્રો અત્યારે અમારી સાથે આ Video દ્વારા નવા જોડાયા છે એમને રિક્વેસ્ટ કે 7 Star Realtyની ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. 9.5 બાય 17ની સાઇઝનું તમારું કિચન અને ડાઇનિંગ છે. સ્ક્રીન ઉપર જે કંઈ ફર્નિચર તમે જોઈ રહ્યા છો એ બધું જ તમને આ Flat સાથે મળવાનું છે. Fully Furnished Flat તમને આપી દેવાનો છે અને નવે નવો તમે ફર્સ્ટ ઓનર થવાના આના. લક્ઝરિયસ ફર્નિચર બનાવેલું છે આમાં. 6 બાય 6નો તમને મોટો આમાં વોશયાર્ડ મળી જશે. અદાણીની ગેસ લાઇન લાગેલી છે અહીંયા અને રેડી પજેશન છે. તમે દસ્તાવેજ કરીને તરત રહેવા આવી શકો. 10 બાય 11નો તમારો પહેલો બેડરૂમ રહેવાનો. આ બાળકોનો બેડરૂમ છે. જો એમાં સરસ મજાનું ફર્નિચર બનાવેલું છે. 14 માળનું બિલ્ડિંગ છે, નીચે દુકાનો છે. દરેક Flat સાથે એક ગાડીનું પાર્કિંગ છે. ફ્લેટની સાઇઝ રહેવાની છે 195 વાર. 4.5 બાય 5ની સાઇઝનું તમારું કોમન ટોયલેટ મળશે આમાં. માસ્ટર બેડરૂમમાં એન્ટર કરીએ એટલે 7 બાય 5.25નું તમારું ટોયલેટ આવી જાય અને માસ્ટર બેડરૂમની સાઇઝ તમને મળે છે 14 બાય 10. આમાં પણ બધું જ ફર્નિચર આવેલું છે. એસજી હાઈવેથી વોકિંગ ડિસ્ટન્સ ઉપર છે. 164 ફ્લેટની સ્કીમ છે. આમાં કોઈ જાતની તમારે બ્રોકરેજ આપવાની નથી. આવી ગયો તમારો સેમી માસ્ટર, 10 બાય 13નો છે. આમાં તમને 4.5 બાય 7.25નું બાથરૂમ મળી જવાનું છે. જો બાથરૂમ પણ તમને બતાવી દઉં. કિંમત છે આની 1 કરોડ ને 20 લાખ રૂપિયા દસ્તાવેજ સાથે. ફર્નિચરની કિંમત પણ એમાં આવી ગઈ અને દસ્તાવેજ પણ આવી ગયો. તો મિત્રો, રાહ કોની જુઓ છો? આવી જ જાઓ Flat જોવા માટે. સ્ક્રીન પર નંબર આપ્યા છે, એની ઉપર ફોન કરો, તમારી વિઝિટ બુક કરો. જય હિન્દ, જય ભારત.